નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. 22 એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં એક આતંકવાદી હુમલો થયો હતો, જેમાં લગભગ 26 લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ હુમલામાં 15માં ત્યારે દિવસે ભારત પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણાઓના ત્યારે નાશ કર્યા અને પછી બંને દેશ વચ્ચે યુદ્ધ શરૂ થયું. લગભગ 3 દિવસ સુધી ચાલેલા આ યુદ્ધનો 10 મેના રોજ યુદ્ધ વિરામ સાથે પૂર્ણ વિરામ થઈ ગયો છે. બોલિવૂડ અને ટીવી સેલિબ્રિટીઓએ ત્યારે પહેલગામ આતંકવાદી હુમલા, ઓપરેશન સિંદૂર અને યુદ્ધ વિરામ પર ખુલ્લેઆમ ત્યારે પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા, પરંતુ સોશિયલ મીડિયા યુઝર ઘણા બોલિવૂડ સુપરસ્ટારોના મૌન પર નોંધ લીધી છે. સલમાન ખાન પણ તેમાંથી એક છે. સલમાન ખાનને આતંકવાદી હુમલા પર પ્રતિક્રિયા આપી પણ ઓપરેશન સિંદૂર પર મૌન રહ્યો અને તેને 3 દિવસ એક પણ પોસ્ટ ન કરી. ત્યારે આવી સ્થિતિમાં સલમાન ખાને ત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ વિરામની જાહેરાત બાદ પોસ્ટ કરતાની સાથે લોકો ગુસ્સે ફાટી નીકળ્યો. 10 મેના રોજ સાંજે 5 વાગે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી હતી અને સલમાન ખાને રાત્રે 9 વાગે પોતાનો એક્સ ત્યારે હેન્ડલ પર એક પોસ્ટ શેર કરી કરી હતી કે ત્યારે કહ્યું હતું કે યુદ્ધ વિરામ માટે ભગવાનનો આભાર. આ માટે ત્યારે આ પોસ્ટ કરતા જ સોશિયલ મીડિયા લોકોમાં ગુસ્સે ફાટી નીકળ્યો હતો. લોકોએ કહી રહ્યા છે કે તેઓ ઓપરેશન સિંદૂરના સમર્થનમાં પોસ્ટ કેમ ન કરી અને હવે તે યુદ્ધ વિરામ પર પ્રતિક્રિયા કેમ આપી રહ્યો છે? ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.